કન્યા કેળવણી પ્રવેશ મહોત્સવ અને શાળા પ્રવેશ મહોત્સવ બે હજાર પચીસ અંતર્ગત શ્રી માધ્યમિક શાળા કદવાળ ખાતે પ્રવેશ ઉત્સવ યોજાયો. આ તારીખ સત્તાવીસ છ બે હજાર પચીસ શુક્રવારના રોજ સવારે અગિયાર કલાકે ઝાલોદ તાલુકાની શ્રી માધ્યમિક શાળા ખાતે શાળા પ્રવેશ મહોત્સવ કાર્યક્રમમાં ગુજરાત માનવ અધિકાર આયોગના ઉપસચિવનું ફૂલહારથી સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મુખ્ય મહેમાન દ્વારા દીપ પ્રાગટ્ય કરી અને પ્રવેશ ઉત્સવ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં ધોરણ નવ અને ધોરણ અગિયારના પુસ્તક વિદ્યાર્થીઓને પુસ્તક આપી અને પ્રવેશ કરાવ્યો હતો. ત્યારબાદ માધ્યમિક શાળાની વિદ્યાર્થીઓએ બેટી બચાવો પર વિષય પર વ્યક્ત વક્તવ્ય વ્યક્ત કર્યું હતું. શ્રી માધ્યમિક શાળા કદવાળના ધોરણ નવથી બારમાં પ્રથમ ક્રમ મેળવનાર વિદ્યાર્થીઓને ઇનામ આપી પ્રોત્સાહિત પણ કરવામાં આવ્યા હતા તથા મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના હેઠળ તેજસ્વી વિદ્યાર્થીઓ જેઓ કે પ્રથમ ક્રમે આવ્યા હતા તેઓને ઇનામ આપી અને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. ગુજરાત માનવ અધિકાર આયોગના ઉપસચિવ મેહુલભાઈ દ્વારા આયોગના કાર્યો તેમ તેની ફરજથી માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીઓને માહિતગાર કરાયા હતા. સાથે સાથે તેઓએ વિદ્યાર્થીઓ સાથે ચર્ચા કરી હતી અને વિદ્યાર્થીઓ ભવિષ્યમાં શું બનવા માંગે છે તે અંગે તેમના અભિપ્રાય મેળવ્યા હતા. દરેક વિદ્યાર્થી ભણી ગણી અને આગળ વધે તે દિશામાં સતત શાળાને અને વાલીઓને કાર્ય કરવા જણાવ્યું હતું. શાળા પ્રવેશ મહોત્સવ દરમિયાન પર્યાવરણ વિશે બાળકોમાં અને વાલીઓમાં જાગૃતતા કેળવાય તે હેતુસર હાઈસ્કૂલના પટાંગણમાં મુખ્ય મહેમાન અને વાલીઓ અને શાળાના સ્ટાફ દ્વારા વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. આ પ્રવેશ ઉત્સવ કાર્યક્રમમાં ગામના આગેવાનો, વડીલો, યુવાનો, શાળા આચાર્ય, શાળા સ્ટાફ તથા વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.